નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો સોળ તારીખ દસમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે ગુરુવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, ગઈકાલ કરતાં આજે પણ આવક સારી એવી જોવા મળી રહી છે. ભારીમાં પણ સારી આવક જોવા મળી રહી છે અને વાહનમાં પણ સારી આવક જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો, અહીંથી હરાજીનું કામકાજ ચાલુ હોય તો ચાલો હરાજીમાં જ્યાંથી જાણસી કેવા રહે છે આજના કેવા છે કપાસના બજાર ભાવ. ચૌદસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો, આ માલ સારી ક્વોલિટીનો માલ છે, નવો માલ છે. ચૌદસો ને છપ્પન. ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. તમે આ ક્વોલિટીના ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. સારી ક્વોલિટી છે, નવો કપાસ છે, કોક આવી પેચી જોવા મળી રહી છે. બાકી માલ સારી ક્વોલિટીનો છે.
છન્નું, એક, દસ, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, પિસ્તાલીસ, ચૌદ ને છેતાલીસ, એકાવન, છપ્પન, ચૌદ ને છપ્પન માં લઈ ગયા માલો.
ચૌદસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે. આ માલના ચૌદસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી તમે જુઓ, આ ક્વોલિટી સારી જ છે અને નવો કપાસ છે, માઇનોર હવા સાથે છે, થોડીક હવા થોડોક ભેજ દેખાય છે.
છ રૂપિયા, અગિયાર, કાવેરી કાવેરી, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, પિસ્તાલીસ.
ચૌદસો ને એકાવન, ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને એકાવન આ માલના.
એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, ચૌદ છપ્પન માં લઈ ગયા.
ચૌદસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે આ માલના. ચૌદસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો કે આવો માલ છે, ચૌદસો ને છપ્પન.
ચૌદસો ને એક રૂપિયાનો ભાવ છે આ ક્વોલિટીનો, ચૌદસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે જોશો મિત્રો, ચૌદસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. અને મિત્રો, તો ફાઇનલી આ ટાઈપની બજાર જોવા મળી છે મિત્રો. અને આજની બજાર વિશેની વાત કરીએ તો થોડુંક બજાર ઠંડુ જોવા મળી રહ્યું છે કાલ કરતાં મિત્રો. અને મિત્રો, દિવાળીની રજા પણ આવી રહી છે મિત્રો, શનિવાર લગીની યાર્ડ ચાલુ છે મિત્રો. અને રવિવારથી રજા પડી જાય ને રવિવાર લગીન સામા રવિવાર લગીની રજા જોવા મળી રહી. ને આ અમે કાયમી વિડીયો લગભગ બે વર્ષ આસપાસથી બનાવી રહ્યા છે મિત્રો. તો તમે અમારી ચેનલ તો જોવો છો પણ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા, પ્લીઝ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમે આગળના આગળ આવા વિડીયો બનાવતા રહીએ.